બનાસકાંઠા જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે ગુજરાત રાજ્ય પ્રવાસન યાત્રા વિકાસબોર્ડ તરફથી તેમજ આરાસુરી અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ તરફથી એકાવન શક્તિપીઠ પરિક્રમાનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે ગુજરાત રાજ્ય વાહન વ્યવહાર નિગમ દ્વારા એસટી બસ જ્યાં એકાવન શક્તિપીઠ પહોંચવા માટે વિનામૂલ્યે શરૂ કરવામાં આવી હતી. રાજસ્થાનથી માઈ ભક્તો ભાવનાબેન જોશી, મધુબેન સોની વગેરે મહિલા મંડળે એકાવન શક્તિપીઠની પરિક્રમા કરી ધન્યતા અનુભવી.
આજે એકાવન શક્તિપીઠની પરિક્રમાનું છેલ્લો દિવસ છે, ત્યારે અહીંથી રાજસ્થાનથી ઉદયપુર જિલ્લામાંથી અહીં મહિલા ટીમ જે આવી રહી છે દર્શન કરવા, જે પરિક્રમા કરવા માતાજીના, તે તમે જોઈ શકો છો. અત્યારે મારી જોડે જે મહિલા ટીમ છે તે તમે જુઓ.
बहुत अच्छा लग रहा है. મારવાડી બોલું તો હાલી જાવ, આપણે તો બટાથી હીરોઈથી આવી હો. હીરોઈથી માતાજી અંબે માતા પ્રાગટ્ય એકાવન શક્તિપીઠ પરિક્રમા કરવા વાસ્તે તીન દારાથી હાલતા આવ્યો. મને ખૂબ ગર્વ વે રહ્યો કે મેં અટે અંબે માતાના દર્શન કરવા આવ્યો. મેં ખુદ ખુદ ને ખૂબ ધન્ય અજમેરી કે માતાજી રે ભૂમિકા ઉપર મેં હેડતા હાલતા જઈ રહ્યો. મને ખૂબ આનંદ અનુભવાઈ રહ્યો.
બોલ માની અંબે.
ये जो अम्बे बोल मारी अम्बे।
નજીક.
हम ये इक्यावन शक्ति पीठ की जो प्रतिमा चल परिक्रमा चालू है, इसमें आज हम आज जो लास्ट दिन है, हम परिक्रमा माता जी का आशीर्वाद लेने और परिक्रमा करने आए हैं। माता रानी सबकी इच्छा पूरी करे, सबका अच्छा करे। जय अम्बे माँ।
यहाँ माता जी का जो तीन दिन का जो मेला लगा हुआ है, जैसे कि तीस, इकतीस और एक तारीख तक लगा हुआ था। हम भी यहाँ आए हैं, चलकर आए हैं, पैदल आए हैं। हमें बहुत अच्छा लग रहा है, बहुत ज़्यादा हमें खुशी हो रही है कि माता जी के धाम में हम आए हैं। माता जी ने हमें अपने शरण में बुलाया है। हर कोई, हर किसी को यहाँ पर आना, हर किसी के लिए यहाँ पर आना, हर किसी के लिए यहाँ पर आना मतलब पॉसिबल नहीं होता है, लेकिन माता जी जिनको बुलाते हैं वही यहाँ पर आ सकते हैं।
बस की बात नहीं।
तो
अम्बे माँ।
બોલો અંબે માત કી જય.
माता जी ने हमें बुलाया है। मात की जय। हम बहुत खुश हैं।
જય જય અંબે. બોલ અંબે, બોલ મારી અંબે, જય જય અંબે.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું જયદીપ શુક્લા. અમે અત્યારે ગબ્બર ઉપર એકાવન શક્તિપીઠની પરિક્રમા જે સતત ત્રણ દિવસથી ચાલી રહી છે, ત્રીસમી જાન્યુઆરી, એકત્રીસમી જાન્યુઆરી અને આજે પહેલી ફેબ્રુઆરી અને મહાસુદ પૂનમનો સહયોગ છે, ત્યારે અહીં ગુજરાત એસ ગુજરાત રાજ્ય વાહન વ્યવહાર નિગમ એટલે કે અંબાજી ખેડબ્રહ્મા જેના ડેપો મેનેજરની એ ટીમ છે અને અત્યારે અમારી જોડે અંબાજી ડેપો મેનેજર સાહેબ જોડાઈ ગયા છે. સાહેબ, અત્યારે જે આ મુસાફરોને તમે ફ્રી સેવા આપી રહ્યા છો એકાવન શક્તિપીઠની પરિક્રમા, તો તમને કેવી લાગણી અનુભવાય છે અને મુસાફરોનો શું પ્રતિસાદ તમારી સાથે મળી રહ્યો છે, તો તમે એમની લાગણી, માઈ ભક્તોની લાગણીને તમે કઈ રીતના ઉજાગર કરો છો?
હા, એકાવન શક્તિપીઠ પરિક્રમા બે હજાર છવ્વીસના ભાગ આજે બીજો દિવસ છે અને જે માય ભક્તોનું ઘોડાપુર આજે તો ઉમટી પડ્યું છે, એને અનુલક્ષીને યાત્રાધામ વિકાસ બોર્ડ તેમજ આરાસુરી અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા સંયુક્ત ઉપક્રમે જે સહયોગથી એમને આયોજન કરેલ છે, એમાં એસટી નિગમ દ્વારા પણ પાંચસો બસો મોટી તેમજ ચાલીસ મિની બસોથી મુસાફરોને યાત્રાની સેવા પૂરી પાડેલ છે અને મુસાફરો દ્વારા પણ પૂરતો સહયોગ આપી અને આ બસોનો લાભ લીધેલ છે.
અંદાજિત કેટલા મુસાફરો અત્યારે સુધી આ સુવિધાનો લાભ લીધો છે, એની સંખ્યા કુલ?
કુલ સંખ્યા આપણે તો લખાવેલી છે, તેમ છતાં પણ દૈનિક અંદાજે પચાસ હજારથી પણ વધુ સંખ્યા થઈ છે અત્યાર સુધી.
અમારી ચેનલ પર આપનો ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. જય અંબે. અંબાજીની અંદર પહેલી તારીખ મહાસુદ પૂનમ, ત્રીસમી જાન્યુઆરી, એકત્રીસમી જાન્યુઆરી અને પહેલી ફેબ્રુઆરીના દિવસે ગુજરાત રાજ્ય વિકાસ પ્રવાસન બોર્ડ તરફથી પરિક્રમાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે રાજસ્થાનથી આવી જે મહિલા ટીમ આવી છે સ્પેશિયલ માતા રાણીના દર્શન કરવા માટે અને એ પરિક્રમા કરવા માટે આવી રહ્યા છે. અત્યારે અમે ઊભા છીએ, માનું જન્મ સ્થાન છે ત્યાં અમે છીએ. आप कहाँ से आए हैं? आपका नाम क्या है? आप कहाँ से आए हैं? आज के जो गुजरात राज्य में अभी जो परिक्रमा का माता रानी का उत्सव महोत्सव चल रहा है, तो आपको माता रानी को मिलने की कैसी अभिलाषा है?
मैं जोधपुर जिले से आई हूँ। तो इक्यावन शक्तिपीठ का बहुत ही भव्य बहुत सुंदर मेला है। तो यहाँ माता रानी की उनको मिलने और उनके हम बहुत ही इच्छा से और बड़े भाव से आए हैं हम माता रानी के दर्शन के लिए। और बहुत ही हमें इधर आकर बहुत ही अच्छा लग रहा है और बहुत बड़े और अच्छे भव्य मेले का इधर आयोजन हुआ है।
તમે ક્યાંથી આવ્યા છો?
मैं अहमदाबाद की हूँ। अभी फिलहाल मेरी शादी हुई है, स्पेशली यहाँ परिक्रमा का महोत्सव अटेंड करने के लिए आई हूँ। जैसे कि मुझे पता चला कि ये लास्ट दिन है, तो मैंने सोचा क्यों ना भगवान को मिलूँ। मैं हमेशा यहीं पली हुई हूँ बचपन से।
आप अंबाजी के रहने वाले हो तो कभी कभी आते हो, हर रोज आना चाहिए आप लोगों को।
कभी नहीं मिलता और भगवान की आशा भी कि भगवान हम चाहते हैं कि हम उनसे मिले तब हम पहुँचे।
बोलो ये अम्बे माँ की जय। बोलो अम्बे माँ।
आप कहाँ से हो?
हम आबू रोड से है, यही आए हैं, मेला है यहाँ पे, आज लास्ट है। इक्यावन शक्तिपीठ अपने जिला से भी हम आए हैं, हम साथ में।
આપ ભી આબુ રોડ સે.
हम भी आबू रोड आप गुजरात
तुम सब ગુજરાત ક્યાંથી? ગુજરાત મહેસાણા જિલ્લાની અંદર આવેલું સતલા સતલાસણાથી આવ્યા છો, તો કેવી લાગણી અનુભવાય છે?
માતાજીની ભવ્ય લાગણી અનુભવાય છે. ભવ્ય અહીંયા મહામેળો જામે છે અને અતિશય છે.